નખત્રાણા તાલુકાના નાગવીરી ગામના કોલી ગીતાબેન મહેન્દ્ર ગર્ભવતી માતાને પ્રસૂતિની પીડા ઉપડતા રવાપર સરકારી હોસ્પિટલમાં પરિવારજનો લઈ આવ્યા હતા અને ત્યાં 11થી 5 વાગ્યા સુધી દર્દીને રવાપર પીએચસીમાં રાખવામાં આવ્યા હતા અને એમબીબીએસ ડોક્ટર 2 દિવસ થયા રવાપર સરકારી હોસ્પિટલમાં ગેરહાજર હોવાથી ગર્ભવતી માતાને કોઈ સારી સારવાર ન મળતા વધારે દુખાવો થતાં રવાપર સરકારી દવાખાનામાં સીએચઓ રજનીભાઈ અને અમુક સ્ટાફ હાજર હોવાથી દર્દીને થોડી ઘણી સારવાર મળી હતી અને ગર્ભવતી માતાને વધારે પીડા ઉપડવાથી રવાપરના સરકારી હોસ્પિટલના એમબીબીએસ ડોક્ટરનો દર્દીના સગા સંબંધીઓ કોન્ટેક કરતા કોઈ ફોન ન ઉપાડતા રવાપર ગામે 2 દિવસ થયા સરકારી હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાથી દર્દી અને ગર્ભવતી માતાને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને રવાપર પીએચસીમાં સરકારી એમ્બ્યુલન્સ હાજર હોવા છતાં ગર્ભવતી માતાને વધારે દુખાવો થતાં ઇમરજન્સીમાં આગળ જવા માટે રવાપરની સરકારી ગાડીની હાજર રહેલા ડોક્ટર અને સ્ટાફ ના પાડી દેતા દર્દીને વધારે પીડા ઉપડતા 108 મારફતે વધારે સારવાર માટે નખત્રાણા મોકલવામાં આવ્યા હતા અને 108 પણ સમયસર ન પહોંચતા ગર્ભવતી માતાને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અને ત્યારે બાદ વધારે પીડા ઉપડતા દર્દીને નખત્રાણાથી ભુજ ખસેડવામાં આવ્યા હતા. અને રવાપર ગામના જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા જણાવી રહ્યા છે કે રવાપર પીએચસીમાં એમબીબીએસ ડોક્ટર હાજર ન હોવાથી બહારથી આવતા દર્દીઓને 2 દિવસ થયા લોકો ધક્કા ખાઈ રહ્યા છે અને અગાઉ પણ રવાપર સરકારી હોસ્પિટલમાં અને રવાપર સબ સ્ટેશનમાં ગામ લોકો પાસે જાણવા મળી રહ્યું છે કે અમુક સ્ટાફ ગેરહાજર રહે છે, સમયસર ના આવતા અને સમય પહેલાં ચાલ્યા જાય છે તેવી લોકોની ફરિયાદ ઉઠી છે.
ભાઈ જીવજીભાઈ લાલજી કોલી, નખત્રાણા. સારવારમાં એવું છે ભાઈ, અહીંયા એમબીબીએસ ડૉક્ટરની કાંઈ ગેરહાજરી છે. અહીંયા આ 3 દિવસ ત્યાં કોઈ સાહેબને અહીંયા કોઈ અધિકારી આપણે મળ્યો નથી. અહીંયા 11 વાગ્યા કરી 5 વાગ્યા સુધી અહીંયા બેઠા છીએ, અહીંયા કોઈ સારવાર હજી મળી નથી. 5 વાગ્યાથી પછી ના 108ને ફોન કરી ને આપણે અહીંયા નખત્રાણા મોકલ્યો છે. એ એમ કહે છે ઉપરના ડૉક્ટરના ભલામણ કરો, એ ડૉક્ટરના કોઈ ફોન ઉપાડતા નથી.
એ કીધું કે
આપણે એને ફોન કર્યો તો એ કોઈ ફોન ઉપાડતા નથી. આજે 2 દિવસ થયા હાજર નથી અહીંયા.
2 દિવસ આયના મેન નર્સ ને ગીતાબેન જો આશા વર્ક જી બેન હે એ પણ હાજર આય ના,
નથી, અડધો હાજર છે, અડધો નથી. એ 2 દિવસ થયા કોઈ છે જ નહીં સાહેબ અહીંયા.
ડોક્ટર આય ના, મેન બેન નહીં, નર્સ ને બેન.
જે મેન વધારે માં વધારે આપણે અધિકારી જે જાણવા જઈએ, નાગુરી ગામમાં સમજી ગયો આંગણવાડીમાં જે ગીતાબેન છે એ બેન અહીંયા અધિકારી છે નાગુરી ગામના, પણ એને જે આંગણવાડીના બેન છે એને જોવું જોઈએ, પણ એ કરતા નથી એવું.